ઘટના, બરાબર. બીજું તો એમ કહેવું છે કે એ લોકો દર શનિવારે સાયરન વગાડે છે, બરાબર. આજે કેમ ના વગાડ્યું? બરાબર. હવે આજુબાજુ ગામડામાં પબ્લિક ઘેટા બકરા તો રહેતા નથી, કૂતરા બિલાડા તો રહેતા નથી, બરાબર. તો એ લોકોને જાણ કરવી જોઈએ ને? હે, કેમ ના જાણ કરી આ લોકોએ? હે, આ પબ્લિક મરી જાય તો આ કોની જવાબદારી આવશે? તમારું શું કહેવું છે, બોલો સાહેબ.
શું નામ તમારું ને કયું ગામ?
ગજેન્દ્રસિંહ સોલંકી, કંકોડા કોઈ, બરાબર. આ તમને કહી દીધું.
ચાલુ રાખ દીપક, દીપક ચાલુ રાખ.
આ લોકો કશું જાણ કરતા નથી. દર શનિવારે ખાલી શોબાજી માટે સાયરન વગાડે છે. આજે ઓરિજિનલ દુર્ઘટના થઈ ત્યારે એ લોકોએ કશું વગાડ્યું નથી. હું હયાતીમ ઘરે હતો. અમે અમારા બૈરી છોકરાને લઈને દસ કિલોમીટર સુધી દૂર મૂકી આવ્યા છે. અત્યારે અમને આવ્યો છું અહીં.
આજે શું ઘટના બની તમને કોઈ ગામમાં ગ્રામ લોકોને
એવી પણ એક
અરે સાહેબ, અરે કશું કહેવામાં જ નથી આવ્યું.
કંઈ કહેવામાં આવેલું છે?
ધુમાડો ગામ સુધી આવી ગયો, ગુગળામણ થઈ છે અમને.
શું અહીંયા કોઈ પ્રોગ્રામ હતો?
એ ખબર નથી સાહેબ અમને. અમને કઈ રીતે ખબર પડે કઈ પ્રોગ્રામ હતો કે શું હતો?
એવી પણ એક વિગત જાણવા મળી છે કે ગામડાઓને ખાલી કરાવવામાં આવ્યા હતા,
અરે પણ સાહેબ, જાણ કર્યા વગર કઈ રીતે ખાલી કરાવવાના એમ કહું છું.
પણ એમ અફવાના કારણે લોકો ભાગી છૂટ્યા હોય.
અફવા એટલે હવે જાણકાર હોય, મારા ઘરનો વ્યક્તિ કોઈ નોકરી કરતો હોય તો અહીં આગળ કહી દે કે આ બ્લાસ્ટ થયો છે, તો એ લોકો આમ કૂદીને તેમ કૂદીને ભાગ્યા હોય, પણ આપણને ખબર નથી સાહેબ એ વસ્તુ.
કેટલા લોકો અંદર હતા એવું કંઈ?
હવે એ ખબર નથી સાહેબ, પણ અહીંથી એમ્બ્યુલન્સો લાઈન લાગી હતી. હવે કેટલા જણ મરી ગયા, આપણે અંદર તો ગયા નહીં,
યજ્ઞ કરતા હતા. અંદર કોઈ મહારાજ આવ્યા હતા યજ્ઞ કરવા માટે.
કોઈ ધડાકો બડાકો થયો તો?
એવું ખબર નહીં સાહેબ. અમુક અમુક આ એ વસ્તુ હે ધડાકો તો
કોઈ ધડાકો થયો તો કોઈ ધડાકો કોઈ ધડાકાનો અવાજ?
બ્લાસ્ટ થયો કે ધડા અવાજ આવ્યો હતો.
ધડાકો તો થાય જ ને. હવે આ ફાટ્યું એવું કહેવાય છે તો ધુમાડો અમારા ઘરે.